dahod માં 6 વર્ષની બાળકી સાથે નરાધમ આચાર્ય દ્વારા દુષ્કર્મનો પ્રયાસ અને ત્યારબાદ જે હત્યાની ઘટનાથી સમગ્ર ગુજરાત હચમચી ગયું છે. આ ઘટનામાં dahod પોલીસે ગણતરીના કલાકમાં નરાધમ આચાર્યની ધરપકડ કરી હતી. ત્યારબાદ એટલી ફાસ્ટ આ કેસ ચાલ્યો છે, 12 દિવસની અંદર આરોપી વિરુદ્ધ 1700 પાનાની ચાર્જશીટ dahod પોલીસે કોર્ટમાં રજૂ કરી છે. 150થી વધુ આ કેસમાં સાક્ષીઓના નિવેદન લેવામાં આવ્યા છે અને આને જ લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે આ મામલે કોંગ્રેસ ઉપર પ્રહાર પણ કર્યા હતા. ત્યારે શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ અગાઉ dahod જિલ્લાના સેગવણ તાલુકામાં તોરણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી રણધીકપુરા તાલુકાની 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ અને ત્યારબાદ તેની હત્યા નિપજાવી દેવામાં આવે છે અને આરોપી નરાધમ આ શાળાનો આચાર્ય હોવાની વાત પણ સામે આવે છે. આ ઘટનામાં dahod police દ્વારા ગણતરીના કલાકમાં ઘટનાની ગંભીરતા લઈને નરાધમ આચાર્યની ધરપકડ કરવામાં આવે છે. ત્યારબાદ આ સમગ્ર મામલાને લઈને સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાત પણ પડે છે. આ ઘટનાને લઈ વિપક્ષ દ્વારા સતત સરકાર ઉપર પ્રહાર કરવામાં આવતા હતા. સાથે જ આ ઘટનામાં આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે. ત્યારે dahod પોલીસે માત્ર 12 દિવસની અંદર 1700 પાનાની ચાર્જશીટ અને 150થી વધુ સાક્ષીઓના નિવેદન લેવાની કાર્યવાહી કરી હતી. સાથે એટલું જ નહીં, 65થી વધારે ટેસ્ટો આ મામલે કરવામાં આવ્યા છે, જેમાં બાળકી સાથે જે જઘન્ય કૃત્ય આચાર્ય દ્વારા કરવામાં આવ્યા, ત્યારબાદ તે કારમાં બેસાડીને જે લઈ ગયો ત્યારથી માંડીને તમામ એક એક કડી છે તે dahod પોલીસે મેળવી છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું પણ આ મામલે મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમના દ્વારા હાલ dahod પોલીસની જે કામગીરી હતી તેમણે કહ્યું કે રાજ્યમાં આટલી ફાસ્ટ કોઈ કામગીરી કોઈ અન્ય રાજ્યની પોલીસે કરી હોય તો તેવા જૂજ કિસ્સા હશે, કેમ કે ગુજરાત પોલીસે આટલી ઝડપી આ દુષ્કર્મના કિસ્સામાં કામગીરી કરી છે અને આરોપીને ફાંસીની સજા મળે તે માટે લોયર કોર્ટથી માંડીને સુપ્રીમ કોર્ટ સુધી આરોપીને બચવાનો એક પણ મોકો ન મળે તે માટે dahod પોલીસે રાત દિવસ એક કરીને આ કામગીરી કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi તે સાંભળી.
આજે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. Dahod police, FSL, medical team, technical team અને સ્પેશિયલ વકીલ દ્વારા આ 12 દિવસમાં 1700 પાનાની ચાર્જશીટ દાખલ કરીને કોર્ટની અંદર દાખલ કરવામાં આવી. ખાસ કરીને આ 1700 પાનાની ચાર્જશીટમાં 150 જેટલા સાક્ષીઓ ચેક કરવામાં આવ્યા છે અને વધુમાં વધુ સાક્ષીઓને ચાર્જશીટની અંદર લેવામાં આવ્યા છે.
ગુજરાત નહીં પરંતુ દેશના ઇતિહાસમાં ક્યારેય આટલા બધા પ્રકારના ટેસ્ટ, એફએસએલના રિપોર્ટો, ટેકનિકલ રિપોર્ટો અને ઘટના બન્યા પછી પહેલા જ દિવસે સ્પેશિયલ પીપીની નિમણૂક થાય અને સંપૂર્ણ ચાર્જશીટ દરમિયાન સ્પેશિયલ પીપી ત્યાં પોતે હાજર રહે તેવી પહેલી ઘટના હશે. એફએસએલના અનેક નવી ટેકનોલોજીઓના ઉપયોગ કરીને રિપોર્ટો બી આમાં એડ કરવામાં આવ્યા છે. ચાર્જશીટમાં ડિજિટલ એનાલિસિસ, હ્યુમન જે સાક્ષી હતા તે, forensic DNA analysis, forensic biological analysis અને ખાસ કરીને એપિથેલિયલ ટેસ્ટ બી આની અંદર કરવામાં આવ્યો છે. એપિથેલિયલ ટેસ્ટ એ બહુ ખૂબ જ જૂજ, એટલે કે ક્યારેક જ આ ટેસ્ટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને આ ટેસ્ટ એક બીજી વ્યક્તિની ચામડી, એટલે કે કોઈ વ્યક્તિ ગલે બી લાગે અને કોઈ વ્યક્તિ જોર જબરદસ્તી કોઈ પર કોઈ ગલે લાગવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે જે ચામડીનું જે મિલન થયું હોય એ એપિથેલિયલ કોષોના સ્તોત્ર હેઠળ ત્વચા, મોઢાના અંદરથી લાલી એટલે કે ઓરલ સ્વેબ, થૂક, લોહી, યોની સ્ત્રાવ, થૂક તથા પેઢાની અંદરથી મળેલ નાની માત્રાના નમૂનાઓ આવે છે. આ ટેસ્ટ બી પોઝિટિવ પ્રાપ્ત થયો છે. સાથે સાથે forensic psychological drone crime scene profiling અને ફોરેન્સિક સ્ટેટમેન્ટ એનાલિસિસ બી આ કેસની અંદર કરવામાં આવ્યું છે. ફોરેન્સિક કેમેસ્ટ્રી, બાલકીમાં ઝેરની હાજરી હતી કે નહીં તેનો પણ ટેસ્ટ આની અંદર કરવામાં આવ્યો છે. આ ખૂબ જ મહત્ત્વનું, આ કિસ્સાની અંદર આ ટેસ્ટ ખૂબ જ મહત્ત્વનો હતો. આ ઘટનામાં અને આ ગુનામાં આ બલાત્કારી પ્રિન્સિપલ દ્વારા પોતાની ગાડીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને એ ગાડી ઘટના પછી તેમના દ્વારા ધોઈ લેવામાં આવી, પુરાવાઓ નાશ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ આપણે ત્યાંથી જ આ ગાડીને ચલાવીને નહીં પરંતુ ટોઈંગ વેન દ્વારા ફોરેન્સિક લેબ સુધી પહોંચાડી, જેથી ભવિષ્યની અંદર કોર્ટની અંદર પુરાવા જોડે બદલાવ કર્યાનો આરોપ ના લગાડી શકે, એ પ્રકારના કોઈ કિસ્સાઓ ઊભા ના કરી શકે, તે માટે ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ કરાવવામાં આવ્યું, જેમાં પુરાવાનો નાશ કરવા ગાડી ધોવડાવી હતી, પુરાવા નાશ કરવાનો પ્રયત્ન કરેલ છે, તેમાં સફળ રહેલ નથી, આ ટેસ્ટમાં પુરવાર થયેલ છે. ફોરેન્સિક ટોક્સિકોલોજી, આ બી એક ખૂબ મહત્ત્વનો ટેસ્ટ છે. આ લેબ ટેસ્ટની અંદર આનો બી ઉપયોગ કરવામાં આવ્યો છે. ફોરેન્સિક વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી, આ બી એક ખૂબ મહત્ત્વનો પુરાવો આવનારા દિવસોમાં આ બલાત્કારીને ફાંસી અપાવવા માટે ખૂબ મહત્ત્વનો પુરાવો છે, જેની અંદર આરોપીએ બીજા સાક્ષીને ડરાવવાની, ધમકાવવાની કોશિશ કરેલ હતી, તેનું રેકોર્ડિંગ પ્રાપ્ત થયું છે, તેનું પરીક્ષણ કરાવી લેવામાં આવ્યું છે, તેને એફએસએલ દ્વારા રિપોર્ટ લઈ લેવામાં આવ્યો છે. એટલે આરોપીએ આ ગુનો કર્યાનો સંપૂર્ણ પુરાવો આની અંદર બી મળેલ છે. આવા બનાવોમાં કોઈ બી વ્યક્તિ કે સાક્ષી ના મળે તો બી આવા વૈજ્ઞાનિક પુરાવાઓ મહત્ત્વના હોય છે અને તેના એવા પુરાવાના ખાસ કરીને એવા પુરાવા મૂકવાથી કોર્ટની અંદર અનેક આવા બલાત્કારીઓને ફાંસીની સજા અપાવવા માટે ગુજરાત પોલીસ એ ભૂતકાળમાં સફળતા પ્રાપ્ત કરી છે. આ કિસ્સામાં ગુજરાત પોલીસ અને અન્ય વિભાગો દ્વારા અમે સૌ લોકોએ નિરીક્ષણ કરીને આજે 11 વાગે dahod કોર્ટની અંદર આ ચાર્જશીટ રજૂ કરી છે. ઘટના બનવાથી આજે 12મા દિવસે આ ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે.
કોંગ્રેસનો આરોપ છે કે તમારી વિચારધારાના સાથે સંકળાયેલા હોવાના કારણે સરકાર કોઈ બોલતી નથી અથવા તો કામગીરી મંદ ગતિથી ચાલી રહી છે અથવા તેને બચાવવાનો પ્રયત્ન કરે છે સરકાર.
તો હવે કોંગ્રેસના આરોપોને તો કોંગ્રેસના કાર્યકર્તાય નથી માનતા. કોંગ્રેસ આ પ્રકારની દીકરીઓ જોડે જ્યારે કોઈ ઘટના બને ત્યારે રાજનીતિ કરવામાં વ્યસ્ત હોય છે અને અમે રાત દિવસ એક કરીને રેકોર્ડ બ્રેકિંગ ટાઈમની અંદર મેં તમને કયા એટલા પુરાવાઓ જોડે આ ચાર્જશીટ રજૂ કરી છે. મારી આપને વિનંતી છે કે ભૂતકાળના કોઈ બી કિસ્સામાં, કોઈ બી રાજ્યના કિસ્સાઓની અંદર આટલા પુરાવા જોડે રજૂ કરાયેલી ચાર્જશીટને કમ્પેર કરવામાં આવે, દિવસો કમ્પેર કરવામાં આવે, સમય કમ્પેર કરવામાં આવે. કોંગ્રેસ રાજનીતિ કરવામાં વ્યસ્ત હતી અને અમે આ દીકરીને ન્યાય અપાવવામાં વ્યસ્ત છે.
આ હતા ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi. તેમનું કહેવું છે કે આરોપીને ફાંસીની સજા કરાવવા માટે સરકાર કટિબદ્ધ છે. એટલું જ નહીં, તેમણે કોંગ્રેસ ઉપર પણ પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ રાજનીતિ કરવામાં વ્યસ્ત હતી અને ગુજરાત પોલીસ અને સરકાર છે તે આ દીકરી છે તેના આરોપીને કેવી રીતે સજા થાય તે જદ્દોજહદમાં પડી હતી. જોકે આ નિવેદન સામે આવ્યા બાદ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil પણ આકરા પાણીએ જોવા મળ્યા. હાલ આ ઘટના બની તે ઘટનામાં shaktisinh ગોહિલે harsh sanghvi ઉપર વળતો પ્રહાર કર્યો અને કહ્યું કે આ જે આરોપી છે નરાધમ આચાર્ય તે આરએસએસ સાથે જોડાયેલો હોવાથી અત્યાર સુધી ભાજપના નેતાઓ દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવતી નહોતી. પહેલાં તો શું કહી રહ્યા છે shaktisinh gohil તે સાંભળી લો.
અમે દીકરીને ન્યાય અપાવવા
સૌથી પહેલી વાત તો એ છે કે આપણે ત્યાં ક્રિમિનલ પ્રોસિજર કોડ છે. મને ખબર નથી હર્ષભાઈ સંઘવીએ વાંચ્યો છે કે નહીં, પરંતુ કોઈ પણ ગંભીર ગુનો હોય તો એનું ચાર્જશીટ 90 દિવસ, બાકી 60 દિવસ, સામાન્ય ગુનો 30 દિવસ. ક્રિમિનલ પ્રોસિજર કોડ છે એ બહુ સમજણપૂર્વક બનેલો છે. આના પાછળ ગિમિક કરીને પોલિટિકલ માઇલેજ ન હોય કે 10 દિવસમાં કરી દીધું, 8 દિવસમાં કરી દીધું, 12 દિવસમાં કરી દીધું. તમે એજન્સી સાથે ઇન્વેસ્ટિગેશન એજન્સીના કામમાં સરકારથી ઇન્ટરફિયર જ ના થવાય. આ કામ ઇન્વેસ્ટિગેશન ઓફિસરનું છે. શા માટે સરકાર ક્રિમિનલ પ્રોસિજર કોડની જોગવાઈથી વિરુદ્ધ જાય છે? માત્ર પોલિટિકલ માઇલેજ માટે? દિવસો આપ્યા છે એની પાછળ કાયદાનું બહુ જ ઊંચું ગણિત છે કે તમે કોઈ તહોમતદાર વિરુદ્ધ ચાર્જશીટ ફાઇલ કરો, એની છૂટ તમને જો 90 દિવસ આપેલા હોય અને 91મો દિવસ થાય તો ઇન્વેસ્ટિગેશન ઓફિસર જવાબદાર બને છે. પણ 90 દિવસ સુધીની એની પોતાની તપાસ કરવાની સમય મર્યાદા એટલા માટે છે કે નાનામાં નાની વસ્તુ ચાર્જશીટનો ભાગ બને. ફોરેન્સિક સાયન્સનો રિપોર્ટ, તહોમતદાર ત્યાં સુધી જેલમાં હોય એ દરમિયાન એક એક વ્યક્તિના નિવેદનો લેવાના હોય છે. તમે ઉતાવળ કરીને 12 દિવસમાં કર્યો અને 20 દિવસ પછી કોઈ એવો સાક્ષી મળે તો શું પુરવણી કરવા માટે પછી જશો? જે વિદ્યાર્થીઓ હતા એ કેટલા બધા વિદ્યાર્થીઓ એના સ્ટેટમેન્ટ એક એકના સમજાવીને લેવાના, સોર્સ ઊભા કરવાના, સાક્ષી કરવાના, એના માટે સમય જોઈએ. તમે પોલિટિકલ ગિમિક માટે 10 દિવસ, 12 દિવસ કે 15 દિવસ, જાણે અમે મોટો વાઘ માર્યો, શું તમારી ચાલ તો નથી ને?
કે તમારી વિચારધારાનો માણસ છે, એજન્સીને દબાણ કરો, 12 દીમાં ચાર્જશીટ કરી દો, એટલે વધારે પુરાવાનો સમય જ એને ના મળે. અને જ્યારે ટ્રાયલ ચાલે ત્યારે અહીંયા પોસ્કો અને 302 છે, આ માણસને ફાંસી થવી જોઈએ. કાલ સવારે આ સરકારની હડબડીના કારણે આ માણસને ફાંસી નહીં થાય અને માત્ર આજીવન કેદ કે નાની મોટી કેદની સજા થશે તો જવાબદારી કોણ લેશે? ગૃહમંત્રી લેશે, ભાજપ લેશે કે આપણા રાજ્યના મુખ્યમંત્રી કે દેશના વડાપ્રધાન લેશે? શા માટે એજન્સીને તપાસનો નાનામાં નાનો પુરાવો દાખલ કરવા માટેનો સમય છે એ સમય તમે કાપી લો છો? એ સમય કાપવાથી ઇન્વેસ્ટિગેશન એજન્સીએ પ્રેશરમાં કરેલા કામના કારણે વ્યાજબી પુરાવો નહીં આવે અને પુરાવો નહીં આવે એટલે તહોમતદારને
હતા ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil, તેમણે હર્ષ સંઘવીને વળતો જવાબ આપ્યો છે. સાથે આટલા દિવસ પછી ગૃહ રાજ્યમંત્રીએ જે નિવેદન આપ્યું છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. અને આટલું જ નહીં, આરોપીને ફાંસીની સજા માટે રાજ્ય સરકાર એ પગલાં ભરે તે પ્રકારની માંગ પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે ફરી એકવાર આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ રાજકારણ ગરમાયું છે, આરોપ પ્રત્યારોપો લાગી રહ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે રાજ્ય સરકાર દ્વારા આરોપી સામે ફાંસીની સજા થાય તે માટે કયા પ્રકારની કાર્યવાહી કોર્ટ થકી કરાવવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.